બેન હતા ને બાજુના ગામમાં કથા બેઠી હતી, તેના ઘરવાળાને કે કથા બેઠી કે બાજુના ગામમાં સાંભળવા જવું? એનો ઘરવાળો કે જા ને ભાઈ, હા સુધી નિરાય જ્યાં બેન સાંભળવા. હાજે આવ્યા તો ઘરવાળો કે કથા સાંભળવા ગઈ હતી કે હા. કે શું બાપુ વાંચતા હતા? એ કે માંડવા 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 લાઈટું માંડવા. એ કે પણ બાપુ શું વાંચતા હતા? કે જેટલું બધું રાંધેલું કે મોટા મોટા તપેલા જેટલું માણા ખાય. એ કે પણ બાપુ શું વાંચતા હતા? તો કે કેટલા બધા માણા થોડું સંભળાય, નકરી બહાર જ રખડી. બોલો, બહાર પાસે જઈ હોય તો કથા સાંભળે ને. એમ આપણે બહાર બહાર રખડતા હોય નથી લાગતું. સવારે તમને આમાં મજા આવશે ને તો સવારે તમે કહે મજા આવી મજા આવી, પણ એમ કંઈક યાદ કર્યું કે યાદ કઈ ન રહ્યું, એ ડકાવે. આ યાદ જો રહી જાય તો બાપુ મેળ પડી જાય એવું છે. જોતા જોતા અમને જડિયા મહાસાગરના મોતી. બાપુ 12 વાગે ને પછી ભજનમાં બેઠા હોય ને એ બાપુ મોતી જેવા હોય. એ બાપુ હંસલા હોય ને હંસલા, એ સરોવરના કિનારે બાપુ હંસલા ને બગલા બે ભેગા થયા. એટલે બગલાએ હંસને કીધું એ કે આગળ કળિયુગ આવે છે, દુકાળ પડશે, સરોવર નહીં ભરાય, માછલા નહીં જડે, એટલે મોતી નહીં જડે, માછલા ખાવાનું ચાલુ કરી દો. હંસ કે ભાઈ એ અમારું કામ નહીં. કે પણ પછી નહીં તમે ભૂખ્યા રહી શકો, માછલા ભાવશે નહીં.